હેલો વિદ્યાર્થી મિત્રો, તો ફરી એક વખત સ્વાગત છે આપ સૌનું દ્વારકેશ ઓનલાઈન એક નવા જ વિડીયોમાં. તો આ વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છે ઇન્ડિયન પોસ્ટ ડ્રાઈવર રિક્વાયરમેન્ટ, એટલે કે ડ્રાઈવરની ભરતી જે ઇન્ડિયન પોસ્ટમાં છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો અને તમારા મિત્રો પણ જે ભરતીની તૈયારી કરતા હોય તેના વીડિયો જરૂરથી મોકલજો. તો વીડિયો શરૂ કરીએ. તો ભારતીય પોસ્ટ ડ્રાઈવરની ભરતી બે હજાર છવ્વીસ, એટલે કે આ એન્ડિંગમાં જે છે ડ્રાઈવર માટે ભરતી ઇન્ડિયન પોસ્ટ દ્વારા બહાર પાડવામાં આવેલી છે. તો આગળ જોઈએ કેટલી જગ્યા માટે ભરતી છે. તો જગ્યાની વાત કરીએ તો ડ્રાઈવર માટે ટોટલ અઢાર પોસ્ટ ખાલી છે, નિષ્ણાત અધિકારીમાં અડસઠ છે અને વયમર્યાદામાં વાત કરીએ તો અઢારથી સત્યાવીસ વર્ષના વ્યક્તિઓ આના માટે એપ્લાય કરી શકશે. ત્યારબાદ મહત્ત્વનો મુદ્દો શૈક્ષણિક લાયકાત, તો તેમાં દસ પાસ અને માન્ય ડ્રાઇવિંગ લાયસન્સ ધરાવતા ઉમેદવારો જે છે આના માટે એપ્લાય કરી શકશે. પસંદગી પ્રક્રિયા ડ્રાઇવિંગ ટેસ્ટ ઉપર આધારિત રહેશે અને મેરિટ ઉપર. પગાર ધોરણની વાત કરીએ તો ઓગણીસ હજાર નવસો સ્ટાર્ટિંગ પગાર રહેશે. હવે મહત્વપૂર્ણ તારીખો તો ચૌદ બારથી જે છે આના માટે અરજીઓ મગાવવામાં આવેલી છે અને પહેલા મહિનાની બાર તારીખ સુધી જે છે આની એન્ડિંગ ડેટ છે, એટલે કે ચૌદથી બારની વચ્ચે તમારે ફોર્મ ભરવાનું રહેશે. હવે ત્યારબાદ જોઈ લઈએ આપણે દસ્તાવેજમાં, તો ડોક્યુમેન્ટમાં જોઈ લઈએ તો જન્મ તારીખના પુરાવામાં એલસી અથવા જન્મ તારીખનો દાખલો છે, દસમાની માર્કશીટ છે, ઓળખ કાર્ડ છે, ત્યારબાદ જાતિનો દાખલો છે, ઈડબ્લ્યુએસ જે તમને લાગુ પડે તે, ને લાસ્ટમાં છે તબીબી પ્રમાણપત્ર, એટલે કે જે છે ડૉક્ટર મેડિકલમાંથી તમારે જે આવે છે ફિટનેસ સર્ટિફિકેટ પણ જે છે એપ્લિકેશનની હારે તમે લોકોને જોઈન કરવાનું રહેશે. તો આ છે તેના મુખ્ય દસ્તાવેજો. તો એપ્લાય કરવા માટેની લિંકની વાત કરીએ તો તમે જે છે ઇન્ડિયન પોસ્ટની મેઇન સાઇટ એટલે કે આઈપીપી બી ઓનલાઈન ડોટ કોમમાંથી તમે એપ્લાય કરી શકશો. જો વીડિયો તમને સારો લાગ્યો હોય તો આવા જ નવા વીડિયો જોવા માટે દ્વારકેશ ઓનલાઈનની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મિત્રોને પણ શેર જરૂરથી કરજો.